નમસ્કાર દર્શક મિત્રો, ડીડી ભારતી ન્યૂઝમાં હું વિપુલ ચૌહાણ ભાવનગર ગુજરાતથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ગોહિલવાડના સમસ્ત શિવાલયો શિવ ભક્તોથી ઉમટી પડ્યા.
ભાવનગર શહેર તેમજ જિલ્લામાં આજે શ્રાવણ માસમાં પ્રથમ સોમવાર નિમિત્તે તમામ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. સમસ્ત ગોહિલવાડ શિવમગ્ન બનતું જોવા મળ્યું. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો ખૂબ જ પવિત્ર અને આધ્યાત્મિક રીતે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ખાસ કરીને શ્રાવણના સોમવાર દિવસનું વિશેષ મહત્વ હોય છે, જેને શ્રાવણ સોમવાર કહેવામાં આવે છે. શ્રાવણ મહિનો ભગવાન શિવનો અતિ પ્રિય સમયગાળો ગણાય છે અને સમગ્ર દેશમાં તેની ઉજવણી કરવામાં આવે છે. આ મહિનામાં દરેક દિવસ શિવ ભક્તિ માટે મહત્વનો ગણાય છે, પણ ખાસ કરીને શ્રાવણ સોમવારનું વ્રત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. માન્યતા છે કે શ્રદ્ધાપૂર્વક આ વ્રત રાખવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનની મુશ્કેલીઓ ઓછી થાય છે. શ્રાવણનો મહિનો શિવ ભક્તો માટે એક શ્રેષ્ઠ અવસર હોય છે, જેમાં તેઓ ભગવાન શિવની પૂજા અર્ચના કરીને તેમની કૃપા મેળવવાનો પ્રયત્ન કરે છે. શ્રાવણ મહિનો સંપૂર્ણ રીતે ભગવાન શિવને સમર્પિત હોય છે અને તેથી જ આ સમયમાં શિવ પૂજા કરવામાં આવે છે. વિપુલ ચૌહાણ, DD Bharati news, Bhavnagar, Gujarat.
Mangalam ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી.